સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી તેજુબાઈના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. હળવદમાં જીવનદાસ કરીને મોઢવાણિયા વૈષ્ણવ રહેતા. તે રાજાના દીવાન હતા અને પ્રભુ શ્રી ગોપાલલાલજીના સેવક હતા. તેને ત્યાં પાદુકાજીનું સેવન હતું. સેવામાં બહુ જ આનંદ માનતા. તે સેવાના પ્રતાપે જગતમાં પ્રખ્યાત થયા. તેની તેજુ નામની દીકરી બહુ જ ભાવિક હતી. તે પોતાના પિતાની માફક સેવા કરતી. તેને પણ શ્રી ઠાકોરજીનો રંગ લાગ્યો અને ચિત્તમાં સંપૂર્ણ શ્રદ્ધા ઉત્પન્ન થઈ. તેથી જ પ્રભુ શ્રી ગોપાલલાલજીની પાસે તેની અનન્ય સેવક થઈને રહી. સંવત 1670માં શ્રી ગોપાલલાલજી પ્રદેશમાં પધાર્યા. હાલારમાં ફરી હળવદ આવ્યા. વિશ્રાંતિ લેવા ગામ બહાર બેઠા છે ત્યાં આગળ એક કૂવો હતો. કેટલીક સ્ત્રીઓ પાણી ભરવા આવેલી. તેણે પ્રભુને જોયા. તેજુની કોઈક સખી ત્યાં પાણી ભરવા આવેલી હશે. તેણે તેજુને ખબર આપ્યા અને સાથે પાણી ભરવા તેડી ગઈ. તેજુએ પ્રભુના દર્શન કર્યા ત્યાં તો અત્યંત પ્રેમ ઉભરાણો અને પ્રભુ પધાર્યા છે તે ખબર આપવા પિતા પાસે દોડી ગઈ અને કહ્યું, પિતાજી, આજે પ્રભુ પધાર્યા છે, ચાલો તેને તેડવા જઈએ. શ્રી ઠાકોરજીનું સ્વરૂપ 20 વર્ષનું છે. કરોડો સૂર્યના જેવું તેજ છે. આવું ઝળહળતું રૂપ પ્રકાશે કે તે જોતા વેત જ ચિત્તમાં શાંતિ થઈ ગઈ. ભાલમાં તિલક અને મનોહર કેસરી પાગ ધારણ કરેલા છે. અનુપમ અતલસનો વાઘો ધારણ કરેલો છે. તે ઉપર ઉપરણી ધારણ કરેલી છે. કંઠમાં અમૂલ્ય હારો પહેરેલા છે, જેમાં હીરા મણિ માણેક ચળકાટ કરી રહ્યા છે. કાનમાં કુંડળ ઝળકી રહ્યા છે, તે ઘણી જ મોંઘી કિંમતના છે. હાથમાં કંકણ, પગમાં નિપુણ રત્નજડિત મોજડીઓ પહેરેલી છે. પોતાના ભક્તોની ખરી પ્રીત જોઈને પ્રભુ અશ્વ પર સવાર થઈને પધાર્યા છે. બધા વૈષ્ણવો ભેળા બેસી કીર્તન કરતા શ્રી ગોપાલલાલજીને પધરાવા ચાલ્યા. પાછળ મહિલાઓ રસિક ધવલ મંડળ ગાતી ચાલી.
ઠાઠ માઠથી પ્રભુને પધરાવી લાવ્યા. પ્રથમ દરબાર ગઢમાં પધાર્યા. ત્યાં બાલ બચ્ચા સર્વેને શરણે લીધા અને ઘણી જ ભેટ થઈ. ત્યાંથી જીવનદાસને ઘેર પધાર્યા. સર્વે વૈષ્ણવો જે જે ભેટ લાવ્યા હતા તે પ્રભુ આગળ ધરી. જીવનદાસે શ્રીફળ અને ઝૂમણું શ્રેષ્ઠ જાણી ભેટ ધરી. ત્યારે તેજુબાઈએ પોતાના કાનમાંથી હેમની ટોટી કાઢી ભાવથી પ્રભુ આગળ ધરી. તેજુનું નામ નિવેદન કરાવ્યું ત્યારે આપશ્રીના નિખમનીમાંથી સાક્ષાત સ્વરૂપના દર્શન થયા. ત્યારે તેજુએ વિનંતી કરી, હે કૃપાનાથ, નામ અને નિવેદન તે શું વળી? ત્યારે આપશ્રીએ શ્રીમુખે આજ્ઞા કરી, જે નામથી સાત ભક્તિ સિદ્ધ થાય છે અને નિવેદનથી પ્રેમ લક્ષણા સિદ્ધ થાય છે અને જીવના કરેલા કર્મ તમામ બળીને ભસ્મ થાય અને સેવા લાયક થાય છે. ત્યારે તેજુએ વિચાર્યું જે હવે આ લૌકિકમાં રહેવું નથી, હું તો પ્રભુની સાથે જ શ્રી ગોકુળ જઈશ. બ્રજમાં જવા માટે તેજુ પોતાના પિતાને કહેવા લાગી, હે પિતા, મારે હવે યમુના પાન કરવા માટે જલ્દી જવું છે. જગતમાં માત્ર આ એક જ લાભ છે, તો હું જવા માટે તૈયારી કરું. જીવનદાસ તેજુને સમજાવવા લાગ્યા, પુત્રી, તું ઉદાસ ન થા. 2 વર્ષ પછી કામકાજથી પરવારી હું તારી સાથે આવીશ. ત્યારે તેજુ કહેવા લાગી, એક ઘડીમાં શું બનશે તે આપણે જાણી શકતા નથી, તો 2 વર્ષ કેમ ચલાવી શકાય? માટે આ દેહ છે ત્યાં સુધીમાં એ લાભ લેવા દો, કારણ કે જગતની જંજાળ દુઃખકારી છે. ધારો કે આ દેહ કદાચ પડી જાય તો બધો મનોરથ મનમાં જ રહી જાય. વળી આપણે પ્રભુ જેવો સથવારો છે, તો મને સુખીથી રજા આપી ઉપકારી કરો. જીવનદાસ કહેવા લાગ્યા, પુત્રી, મને પહેલા પ્રભુને પૂછી જોવા દે. જો એ તને સાથે લઈ જાય તો મને જરી પણ ચિંતા ન રહે. તેથી જીવનદાસ પ્રભુ શ્રી ગોપાલલાલજી પાસે જઈને પૂછવા લાગ્યા કે તેજુ આપની સાથે વ્રજમાં આવવા ચાહે છે. ત્યારે પ્રભુ શ્રી ગોપાલલાલ કહે, હજી મારે દ્વારકા જવું છે, એને ભાવ છે તો હું વળતી વખતે સાથે તેડી જઈશ. શ્રી ગોપાલલાલજી ત્યાં 17 દિવસ રોકાયા. વૈષ્ણવોના મનની સર્વે ઈચ્છા પરિપૂર્ણ કરી તેજુને ધીરજ આપીને પોતે દ્વારકા પધાર્યા. તેજુ પ્યારા પ્રભુની દરરોજ વાટ જોવા લાગી. હવે પ્રભુ ક્યારે પધારશે, હવે પ્રભુ ક્યારે પધારશે? ખાવા પીવામાં મન લાગતું નથી. નિંદ્રાનો ત્યાગ કર્યો છે. સંસારના સર્વ સુખ છોડી જીભથી શ્રી ઠાકોરજીનું રટણ જ કર્યા કરે છે. બહાર ગામથી કોઈ આવે તો એને સમાચાર પૂછે છે, મારા પ્રભુ ક્યારે આવશે?
એ જ ઝંખના કરી રહી છે. પોતે પાદર સુધી સામે જાય પણ જગતપતિ પ્રભુને આવતા ન દેખે એટલે નિરાશ થઈ પાછી ઘેર આવે, પણ કોઈ પણ રીતે ચેન નથી પડતું. એ રીતે 3 માસ વીત્યા. શ્રી ઠાકોરજીને ઘરેથી આવેલો પત્ર દ્વારકામાં મળ્યો. તેમાં લખ્યું હતું કે તત્કાળ દેશમાં આવો. તેથી શ્રી ગોકુલ પાછા જવા માટે 7 દિવસની મજલ કરી ઉતાવળથી ગયા.
તેથી તેજુને લઈ જઈ શક્યા નહીં.
પાંચમે દિવસે દોઢ પહોર ચડ્યો હશે ત્યારે તેજુ પોતાની સખી સાથે જળ ભરવા ગયેલ. ત્યાં વ્રજવાસી કિશોરે આવી કહ્યું, શ્રી ગોપાલલાલજી તો પાછા ગોકુલ પધારી ચૂક્યા. આ સમાચાર સાંભળતા જ બેડું ત્યાં જ મૂકી પોતાના પિતા પાસે આવી કહેવા લાગી, પ્રભુ મને છોડી ચાલ્યા ગયા, મારે એમની સાથે જવું છે, મને શા માટે સાથે ન લીધી? એમ કહી રડવા લાગી. જીવનદાસ ઘણું સમજાવવા લાગ્યા, હું તારી સાથે આવીશ, પ્રભુ તો અહીંથી 300 ગામ પહોંચ્યા, તેને હવે સી રીતે પહોંચી શકાય? બહુ હઠ લીધી ના રે, જાવું મારે જરૂર પ્રભુ હારે. દાદાજી સમજાવે પણ કોનું જરીએ નવગણકારે. પહોર સમય જ્યાં વીત્યો, વિરહ વેદનાથી ત્યાં દેહ છૂટી. પંથ જતા વ્રજધારી સાંજ સમય પહોંચી થઈ ત્યાં વિખૂટી. તેજુએ બહુ હઠ લીધી, મારે તો જરૂર પ્રભુ સાથે જવું છે. દાદાજી બહુ સમજાવે છે પણ જરીએ માનતી નથી. પહોર સમય વીત્યો હશે ત્યાં તો વિરહ વેદનાથી તેજુની દેહ છૂટી ગઈ અને પ્રભુ શ્રી ગોપાલલાલજી રસ્તામાં ચાલ્યા જતા હતા. તે સંસારની માયાથી છૂટી ગયેલ તેજુ દિવ્ય દેહે મળી. શ્રી ગોપાલલાલજી કહેવા લાગ્યા, તેજુ, મારા પ્રત્યે તારો પ્રેમ કેવો છે તે કેમ ભૂલું? આપના નામની જ માળા જપતી હતી. આપે વચન આપ્યું અને ન તેડી જાઓ તો આપને આડ ચડે. શ્રી ગોપાલલાલ કહે, તેજુ, તું મારી સાથે ચાલ, તને મારા ઉપર સંપૂર્ણ ભાવ છે તો હું તને સદાકાળ મારા ચરણમાં રાખીશ. આગળનો પ્રસંગ ભાગ 2 માં જોઈએ. તો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનુદાસ ચરણ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.